એ ફાડી દીધો છે એમાં કોઈ નવાઈ નથી એને વરસ થઈ ગયો છે એ કોઈ ચિંતાનો વિષય નથી સક્તિજી તમને આમંત્રણ આપે કે કોંગ્રેસમાં આવી જાવ અને લડો તો મેં તો માંગણી કાર નહીં કરી છે એમાં તો સવાલ જ ક્યાં આવે છે એટલે આજે કોઈ ચર્ચા આજે ચર્ચા એ છે જો ટિકિટ આપે લડવાનું છે ના આપે તોય લડવાનું છે એમાં તો કોઈ નવાઈ નહીં ખુલ્લું મેદાન તો જોડે નહીં આ મધુ શ્રીવાસ્તવ છે લડવાનો લડવાનો લડો તમે માંગણી કરવાના આજે શાની પહેલાની માંગણી કરી ચૂકી એટલે હવે હું માંગણી કરવાની

કેવું છે કે અગાઉ પણ કોંગ્રેસમાંથી વાઘોડિયા બેઠક પર ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે આજે પણ આવે છે કોઈ ચર્ચા કરવાના છે અગાઉ પણ અમિતભાઈ ચાવડાની હાજરીમાં એમણે ખેસ પણ પહેર્યો હતો અમારા સ્ટેજ પર પણ આવ્યા હતા દરેકનો અધિકાર છે વાત કરવાનો અને કોંગ્રેસમાં અહંકાર નથી જે ભારતીય જનતા પાર્ટીમાં છે વિવેકપૂર્ણ ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતમાં જ પુરુષોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવી લીધા હોત તો આટલો પરિસ્થિતિનો ખરાબ ચિત્તાર ન ઊભો થયો હોત હવે કદાચ એ ઉમેદવાર એને હટાવે તો પણ પગ નીચે રેલો આવી ગયો હોય પછી કરશે તો પણ ફાયદો નથી એમને નહીં કરે તો પણ ફાયદો નથી કારણ કે આપણા સમાજમાં મા બેન દીકરીની ઇજ્જત એને ઠેસ પહોંચાડ્યા પછી આટલું લાંબુ જે ખેંચાયું છે હું કહીશ કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને હવે સાપે ચચુંદર ગળી છે છોડી દે તો આંધળો થાય ને ગળી જાય તો મરી જાય આવી સ્થિતિ પેદા એમણે જ કરી છે એમના અહંકારે કરી છે અને જનતા જનાર્દન છે લોકશાહીમાં કોઈનો અહંકાર ન ટકે આખરે લોકો મહાન છે અને લોકો ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે મધુભાઈની વાત હાઈકમાન્ડ સુધી ચલો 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 ચોક્કસ કોઈ વ્યક્તિ અમારા પાસે વાત કરે એની વાત હાઈકમાન્ડ સુધી જતી જ હોય છે અને આખરી નિર્ણય હાઈકમાન્ડ કરે છે બાપુ પ્રશાંત કોરાટે આ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત આંદોલન ગણાવ્યું છે આપ શું આ આ એક ભાજપનો વધારે પડતો અહંકાર છે જો અમારા પ્રેરિત આંદોલન છે આવું કહેવું એ જે ન્યાય માટે બહેનો દીકરીઓ માટે અવાજ ઉઠાવનાર તમામ વ્યક્તિઓનું એ બહેનો દીકરીઓનું અપમાન છે શું આ કોઈ અમારા ખિસ્સામાં છે કે કોંગ્રેસના કહેવાથી આટલી બહેનો દીકરીઓ રોડ પર આવી જાય એમાં ઘણા બધાએ ભાજપમાંથી રાજીનામા આપ્યા છે આ કારણે ભારતીય જનતા પાર્ટીના અહંકારના કારણે અને એમાં કોઈ માત્ર રાજપૂતો છે એવું નહીં કારણ કે આ દેશનું મેં કહ્યું એમ શાસન કરનારાઓમાં અઢારે વર્ણ કોઈક ને કોઈક રીતે જોડાયેલા કોઈક લાગણીથી તો કોઈક સીધા તો કોઈક આડકતરા હતા અને એટલા માટે તમામ લોકોનો આક્રોશ છે એ સમયે આપણે કહેવાય છે ને કે ઘણા બળતામાં ઘી રેડે ભાજપવાળા બળતામાં પેટ્રોલ રેડી રહ્યા છે અને એમાં આખરે દાજવાનું એમને જ થશે છે અપેક્ષા હું કોઈ જ્યોતિષી નથી કે હું કોઈ અહંકારી નથી તમામ સીટો પર ગુજરાતીઓનો પ્રેમ અને આશીર્વાદ છે અને છવ્વીસે છવ્વીસ બેઠક જેમાંની ચોવીસ કોંગ્રેસ લડે છે બે અમારો સાથી પક્ષ